મોટી ઘરઘરાટી સાથે પ્લેન ઊપડ્યું અને રીટાએ પોતાની સીટ પર આંખો બંધ કરી લાંબો નિરાંતનો શ્વાસ લીધો. ઋષભને થોડો સમય એકલા રહેવું પડશે. એને પણ ઓફિસમાં રજાનો પ્રોબ્લેમ. લાંબા મનોમંથનને અંતે રીટા એકલી અમેરિકા માટે રવાના થઈ. કેટલાયે દિવસોની ભાગદોડ, રાતોના ઉજાગરા, બાની તબિયતની ચિંતા, કાળજી, સમયસર દવા, ખોરાક, પ્રવાહી આ બધામાં ગૂંથાયેલ રીટા જાણે આજે સાવ મુક્ત ગગનમાં નચિંત રીતે ઊડી રહી હતી. બારીની બહાર પણ હવે મકાનો દેખાતા બંધ થઈ ગયા અને રીટા પોતાની બાના વિચારે ચડી ગઈ. એક બાજુ બા અને બીજી બાજુ દીકરો અને દીકરી. એક બાજુ ફરજ, કર્તવ્ય અને બીજી બાજુ મમતા. આ બધા પ્રવાહોના અવઢવમાં વીંટળાયેલી રીટા પરણીને આવી તે પ્રથમ દિવસથી રીટાની આખી જિંદગી જાણે બામય બની ગઈ હતી. બા બહુ જ હોશીલા, શોખીન અને મમતાની સાક્ષાત મૂર્તિ. અને બા અને રીટાને જોઈ કોઈ કહી ન શકે કે આ સાસુ વહુ છે એટલો અગાધ પ્રેમ બાએ રીટાના શિરે ઢોળ્યો હતો. બંને બાળકો, પતિ, ઘર જવાબદારી, સામાજિક જવાબદારીઓ, સસરા, આ બધામાં રીટા અને ઋષભના લગ્નના ચાલીસ વરસ સુંદર લીલાછમ વાયરા સંગે વહી ગયા. બા, મને રસોઈમાં ઝાઝી ગતાગમ નથી, મને શીખવજો. પરણીને આવ્યા બાદ રીટા ગભરાતા ગભરાતા બા પાસે બોલી. અરે મારી ભોળી રાણી, બધું જ આવડે એમ કહેવાનું. આપણું નાક તો ઊંચું જ રાખવાનું. નથી આવડતું એમ બોલવાનું જ નહીં. ના સમજ પડે તો પૂછવાનું કે બા, હવે આમાં શું કરું? સમજી ગઈ? બાએ રીટાના વાંસે હાથ ફેરવતા ફેરવતા કહ્યું હતું. ત્યારથી રીટા ઘર ગૃહસ્થીમાં જે ઘડાઈ ગઈ કે રસોડામાં આમ ચૂટકી વગાડતાની સાથે બાપુને મુઠિયા, પાતરા, ભજીયા, લાપસી પીરસીને કમાલ કરી દે. આમ જુઓ તો બા થોડા શિસ્તના આગ્રહી અને સ્વભાવે કડક પણ ખરા. નીતિથી ચાલનારા અને નિયમના પાકા. આજુબાજુવાળાને પણ બાનો ધાક લાગે. ઉપરથી ઉદાર પણ એટલા જ. દીપ નાનો હતો અને પહેલીવાર એના માટે સાયકલ લાવ્યા તો બાએ આખા ફળિયામાં આઈસ્ક્રીમ વહેંચેલું. રિયાના બારમાના રિઝલ્ટના દિવસે પીઝા પાર્ટી કરાવેલી.
મહેમાને ભગવાન એમ માનનારી બા કોઈને ચા નાસ્તો વિના જવા દેતા નહીં. પોતાના ગયા બાદ રીટા એટલે કે હું આ નિયમને ચાલુ રાખીશ એવી અતૂટ શ્રદ્ધા પણ ધરાવતા. બા રમત રમતમાં હળવાશથી સારી શિખામણ પણ આપી દેતા. પતિની કમાઈ અને પત્નીની બચત, નાના મોટા સાથે સાલુકાઈભર્યું વર્તન, મોટેરા સાથે મર્યાદા અને સંકટની ઘડીમાં ધીરજ, ધર્મપરાયણતા શું નથી શીખી બા પાસેથી પોતે? આજે રીટા અને ઋષભનું સમાજમાં, સગા સંબંધીમાં આગવું સ્થાન છે. રિયા અને દીપને સારા ઘરે પરણાવ્યા અને બંને પોતપોતાના જીવનસાથી સાથે અમેરિકા સ્થાયી છે. કંજુસાઈ ક્યારેય નહીં, પણ કરકસર હંમેશા રાખવી એ વાત બા તમે જ તો શીખવી હતી. અને બા, તમારી એ સલાહને ગાંઠે બાંધી દીકરીના લગ્ન સમયે છાની બચત બહાર કાઢી ઋષભને આપી તો ઋષભનું દિલ કેટલું હળવું થઈ ગયેલું. એ જ બા માંદગીના બિછાને પડ્યા, કદીએ જંપીને ન બેસનાર બા પથારીમાં. બાને છેલ્લા પંદર દિવસથી ખોરાક બંધ છે. બા બોલી નથી શકતા, બસ ટગર ટગર મારી સામે જોયા કરે છે. બાની આ દશા મારા માટે અસહ્ય છે. પાણીના વહેણની માફક સમય વીત્યો અને પાંચ વર્ષ પહેલા જ બાપુજીને હાર્ટ એટેકમાં વળાવ્યા બાદ બા એકદમ સૂના થઈ ગયા. જીવનસાથીથી મોટું કોઈ નથી અને જીવનસાથીની ખોટ બીજું કોઈ નહીં પૂરી શકે. બા સાથે હરદમ સાથ રહેનારી હું ખૂબ મૂંઝાતી. ઋષભ અને હું બાને ક્યારેક બાગમાં તો ક્યારેક હોટેલમાં તો પિક્ચર જોવા લઈ જતા, પણ છેલ્લા બે વર્ષથી તો તે પણ બંધ. બા ભલી અને બાનો હિંચકો ભલો. આજે દીકરા વહુને અને દીકરી જમાઈને અમેરિકા ગયા પછી જોવા માટે મારું મન તરસે છે, પણ બાની બીમારી, કર્તવ્યો અને ફરજો વચ્ચે મમતાને પણ શી રીતે વિસારું? મન કહેતું હતું કે છોકરાને તો પછી પણ મળી શકશે, પણ બા બા પાછા ન આવશે. એમની સેવા ચૂકીશ તો બાના આત્માને દુઃખ થશે અને હું ભગવાનની ગુનેગાર. દીકરાએ ટિકિટ બુક કરાવી દીધી ત્યારે બાની પરિસ્થિતિની જાણ ન હતી. હવે જવા આડે માત્ર એક મહિનો બાકી. ઓહ, દીકરાને ના પાડું?
બાને કેમ છોડું? ઋષભ કહે ને આપણે શું કરીએ? રીટા મનોમન ચિંતિત રહેવા લાગી. ખબર અંતર પૂછવા આવનારા પણ જાત જાતની સલાહ આપતા. નાના ભાઈને ત્યાં મૂકી જાવ અને તું અમેરિકા જા. ઓહ, લોકો પણ કેવી રીતે આવું બોલી જાય છે? બા કોઈ સામાન હોય એમ વર્તવાનું? જે માએ આખી જિંદગી મને એક દીકરીની જેમ સાચવી અને હવે એને મારી જરૂર છે ત્યારે હું? ના રીટા ના. ઋષભ, ટિકિટ કેન્સલ કરાવી દે. બા બા પોતાની દરેક ખુશી અને ગમના સમયમાં અડીખમ ઢાલ જેવા બા વચ્ચે હતા કે જે દુઃખને પોતાના પર લઈ લેતા અને ખુશી વહેંચી દેતા. આજે બા મરણ પથારીએ છે. બા કાયમ કહેતા કે રીટા, ભલે તારો સૂકો રોટલો ખાઈશ પણ ગંગાજળ તો તારું જ પીને જઈશ. એ બાનો એ અડીખમ વિશ્વાસ હું કઈ રીતે તોડું અને મારી ફરજમાંથી હું કેમ ચૂકું? ભલે મારા દીકરા દીકરીનું મોં જોવાનું મને મન છે, પણ બાને કેવી રીતે, કોના ભરોસે? ઋષભ પણ એકલો કેવી રીતે બાને સંભાળી શકે? પણ બા હંમેશની માફક નિયમના પાક્કા નીકળ્યા. અમેરિકા જવાના બરાબર પંદર દિવસ પહેલા બાએ શાંતિથી દેહ છોડ્યો. ગાયત્રી વિધિથી બાની બારમા તેરમાની દાન પુણ્યની વિધિ પતી ગઈ અને સગા વહાલા છૂટા પડ્યા અને રીટા બધા જ કર્તવ્યો પતાવી આજે અમેરિકા જવા નીકળી. મનમાં એક કર્તવ્ય પૂરું કર્યાના ભાવ સાથે, બાની યાદ સાથે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને હા, ખાસ જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ફરી એકવાર મિત્રો કહીશ કે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને આ કહાની વિશે તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. હર હર મહાદેવ મિત્રો, જય મા ખોડલ, જય મા ખોડલ.